નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બક્ષીપંચ કુમાર છાત્રાલય અંતર્ગત આવેલી અ, ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી ખેરીલી કેળવણી મંડળ, ખેરીલી, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર સંચાલિત ડોક્ટર આંબેડકર બક્ષીપંચ કુમાર છાત્રાલય ખે- અ, ખેરોલીમાં ચોકીદારની ખાલી જગ્યાની ભરતી માટે તમે જોઈ શકો છો અ, જે એનઓસી મળેલું છે મિત્રો, બે હજાર ચોવીસ પચીસ સિત્તોતેર બાણું તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસથી જે એનઓસી મળેલું હોય, સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં પ્રમાણિત નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટથી અ, અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ ચાર પાસ થયેલા હોય તે ઉમેદવારો અહીં અરજી કરી શકશે. વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની રહેશે મિત્રો. તેમજ સરકારી ધારાધોરણ મુજબ તેમાં છૂટછાટ મળવાપાત્ર થશે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે, તેમજ સરકારશ્રીના નિયમોનું પાલન કરવાનું રહેશે અને તે મુજબ ફિક્સ વેતન અહીંયા આપવામાં આવશે. ફરજના સ્થળે અ, કાયમી રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપવામાં આવેલું છે. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, શ્રી અ, ખેરોલી અ, કેળવણી મંડળ, ખેરોલી, તાલુકો વીરપુર, જિલ્લો મહીસાગર, પિનકોડ છે આડત્રીસ બ્યાસી સાહીઠ પર તા- જાહેરાતના દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની આ જાહેરાત આવેલી છે ચોકીદાર માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.